તો આજે અમારા મમ્મી એક ટ્રીક દેવાની ટ્રાય કરે છે, જો કોઈને ફાવે તો ટ્રાય કરજો. બાકી અમારા મમ્મી બેનને તો એ ફાવી ગયું છે. બોલો મમ્મી બેન, શું છે?
આ લસણ છે, તેની કર્યું કરી લેવાની, પછી પાણીમાં પલાળી દેવાની દસ મિનિટ સુધી. પછી ફટાફટ એકદમ ફોલાઈ જશે. પાંચ મિનિટમાં મેં આટલું બધું લસણ ફોલ્યું છે.
Very good, very good.
દસ મિનિટ સુધી આ લસણને પાણીની પાણીમાં કર્યું પલાળવાની, પછી ફોલવાની.
પછી ફોલવાની, એટલે ફટાફટ ઉતરી જાય છે.
બરોબર. એટલે ફટાફટ ફોતરા ઉતરી જાય છે. આ મમ્મીનું કામ છે. કેટલા મિનિટનું?
આ પાંચ મિનિટમાં ફોયલું છે આટલું લસણ.
પાંચ મિનિટમાં કેટલું છે આ?
થાળી ભરી છે.
આખી થાળી ભરાઈ ગઈ છે.
તો જલ્દીથી અપનાવો મમ્મીની આ ટ્રીક.
આમાં કેટલું છે હજી અંદર?
એમાં થોડુંક છે હવે.
તો ટ્રાય કરો, જો તમને થાય તો, તમને ફાવે તો કરો. બાકી તો બધાની અલગ અલગ રીત હોય લસણ ફોલવાની.